ઉપરવાસમાં ભારે વરસાદના કારણે કડાણા અને પાનમ ડેમમાંથી મહીસાગર નદીમાં પાણી છોડાતા આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ અગમચેતીના ભાગરૂપે આણંદ જિલ્લાના નદી કાંઠા વિસ્તારના ગામોને અલર્ટ કર્યા છે, જેમાં બોરસદ તાલુકાના 8, આણંદ ગ્રામ્યના 4, ઉમરેઠ તાલુકાના 2 અને આંકલાવ તાલુકાના 12 સહિત 26 ગામોના લોકોને સતર્ક કરવામાં આવ્યા છે. ઉપરાંત જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓએ ગામે ગામ રૂબરૂ પહોંચીને લોકોને સાવચેત પણ કરી રહ્યા છે.
કડાણા ડેમ, વણકબોરી વિયર, પાલમ ડેમમાંથી જે માહિતી મળી છે આ પ્રમાણે રાત્રે 9 વાગ્યાની આજુબાજુ વણકબોરી વિયરની સપાટી 235 ફૂટ ઉપર જતો રહેશે, જે વ્હાઇટ એલર્ટ ફ્લડ મેન્યુઅલ પ્રમાણે 236 ફૂટનો છે અને આના લીધે લગભગ આશરે 2,68,395 ક્યુસેક જેટલું પાણી માહી નદીમાં છોડવામાં આવશે. આપણા આણંદ જિલ્લામાં 4 તાલુકાઓના 26 ગામો માહી કાંઠા ઉપર છે, જેમાં નીચાણના વિસ્તારો પ્રભાવિત થવાની પૂરેપૂરી શક્યતાઓ છે.